હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે દસ ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે જઈ રહ્યા છીએ એક ફ્રેન્ડના ઘરે. ત્યાં આગળ એને સત્યનારાયણ દેવની કથા રાખી છે, એટલે ત્યાં આગળ કથામાં ભાગ લેવા માટે જઈ રહ્યો છું. હું એકલો જ જઈ રહ્યો છું. શીતલનો ને એમના બધાના કામ છે એટલે એ લોકો નહીં આવતા, પરંતુ તરુણભાઈ આવી રહ્યા છે લેવા માટે મને. એ બી એકલા આવી રહ્યા છે, જોડે પ્રાપ્તિ આવી રહી છે. અમે ત્રણ જણા જવાના છીએ, પણ ત્યાં આગળ બધા જ હશે. એ બધા જ આપણું ગ્રુપ ખરું ને તમને ત્યાં મળશે. અને જુઓ, અત્યારે સાંજના ચાર વાગવા આવ્યા છે અને વાતાવરણ અત્યારે હાલ છે ને તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે અને સની એન્વાયરમેન્ટ છે, પવન છે થોડું ઘણું, મસ્ત વાતાવરણ છે, ઇન્ડિયા જેવું લાગે, કારણ કે તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે અત્યારે. આ જો આ તરુણભાઈનો ટાર્ઝન આવી ગયો આપણને પિકઅપ કરવા માટે. ટાર્ઝન લઈને પાર્ટી આવી ગઈ છે. જો, જય રણછોડ,
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ. અમારી પાર્ટી આવી ગઈ છે લેવા માટે. પ્રાપ્તિ કેમ
પ્રાપ્તિ નથી આવી, નથી આવી, કારણ કે હું વહેલો પાછો જવાનો છું.
એવું છે?
સ્મિતાને બેક પેન થયું છે યાર.
ઓકે, એટલે મને એવું હતું કે પ્રાપ્તિ આવશે યાર, નહીં આવી, કશો વાંધો નહીં, એનો મિસ કરીશું આપણે.
ચોસઠ ના, પ્રાપ્તિ નહીં આવી. હો, એટલે ફટાફટ જઈને મેં કીધું નીકળી જવાય ને યાર.
હા, મારા બી આજે કામ છે બધા ઘરે. તો ભાઈ અત્યારે હાલ છે ને અમે હાજરી આપવા માટે જ જઈ રહ્યા છીએ. આમ તો બધાને કીધેલું, પરંતુ સંજોગો એવા છે કે અત્યારે હાલ છે ને શેડ્યુલ થોડો બિઝી ચાલી રહ્યો છે, એટલે બધાને જવું પોસિબલ નથી, પરંતુ હાજરી આપી આવીશું. તો જો ભાઈ, અમે અમારા મિત્રના ઘરે પહોંચી ગયા છીએ જ્યાં સત્યનારાયણની કથા છે અને અમારું આખું ગ્રુપ અહીંયા ભેગું થયું છે. હું તમને મળાવી લઉં. ચિરાગને તમે ઓળખો છો, ધૈર્ય, બાદલ, આમને તો કોઈ જરૂર નહીં ઓળખાણની, દિનેશભાઈ એમને બી એવું જ છે જો કે,
આપણે બે જ.
હાર્દિક, પછી આ છે ભાવેશ, નીલાંગભાઈને બી બધા ઓળખો છો, હાર્દિકભાઈને બી મોટા ભાગે ઓળખો છો બધા.
જય ગુરુદેવ.
દિનેશભાઈ છે, આ બીજા દિનેશભાઈ છે અમારા વરગુજર, પરેશને બી ઓળખો છો.
વડગુજર.
આ છે આપણો પૃથ્વીશભાઈ, અમારા દેશી ડીઝલ, એમને બી ઓળખો છો, અરુણને બી ઓળખો છો, અને એમના મિત્ર છે દીપકભાઈ ને રોહિતભાઈ, હા રોહિતભાઈ. તો ભાઈ જો અમારું આખું ગ્રુપ અહીંયા ભેગું થયું છે, કથા અંદર ચાલે છે, લેડીઝ ડિપાર્ટમેન્ટ બધો ત્યાં છે. હવે અંદર જઈશું તારે તમને મળાવીશું ને હાર્દિકભાઈ. જો અહીંયા આગળ Satyanarayan ભગવાનની કથા ચાલે છે, અમારો લેડીઝ ડિપાર્ટમેન્ટ બધો અહીંયા બેઠો છે. જો બધી બચ્ચા પાર્ટી છે અમારે, ત્યાં આગળ બી બધી તૈયારીઓ કરી રહ્યા છે બધા અમારા વડીલો. અને અમારી જો બચ્ચા ગેંગ.
છે આ બધી ગોઠવાઈ ગઈ છે. શું કહે છો?
કે એડિટ કરી નીકળ દેજે.
એ કોને નીકાળવાનો છે કહો? તને તો ખાસ રાખવાનો છે. જો ભાઈ, મહાપ્રસાદની હજુ વાર છે, કારણ કે કથા ચાલી રહી છે, પરંતુ ચા આવી ગઈ છે બધા માટે. અમારા ભાવેશભાઈ સેવામાં છે. જો ભાવેશભાઈ પૂરી સેવામાં છે આજે, નહીં ભાવેશભાઈ? જો દેશી આપણી ચા આવી ગઈ છે. પૃથ્વીશભાઈ, આપણે તો કોફી વાળા યાર.
નહીં નહીં નહીં, ચા ચા ચાલે, કોફી ચાલે,
ચા ચાલે? બે બધું ચાલે. જો અમારા મેડમ રીસાયા છે. હે પ્રિસા,
હેલો,
શું કહે છે પ્રિસા?
જય શ્રી રામ કરો.
જય સિયારામ કરો.
જય શ્રી રામ કરે.
ના, રીસાઈ છે પાર્ટી.
ઓકે.
હું નથી આવતો, હું
તમે રીસાઈ ગયા? હા, રીસાઈ ગયા. જો તો જો ભાઈ, હવે અમે આટો મારવા નીકળ્યા છીએ. એ લોકલમાં આટો ફેરા કરીએ છીએ. જો અમારી બધી ગેંગ ફરી રહી છે. આ બિલ્ડિંગ પાછળ બની રહ્યું છે અને પાર્કિંગ અમારે બધાનું છે ને આ બાજુ કરેલું છે.
સ્વાહા. ચાલો, જે બાકી હોય એને મોકલી આપો.
આ અમારી યજમાન, સત્યનારાયણ દેવની કથાના યજમાન છે પ્રહલાદભાઈ, જેને તમે ઓળખો છો. આ ભાભી છે. મળીએ પ્રહલાદભાઈ પછી, શાંતિથી પતાવો પૂજા. જો આ અમારી ગેંગ બધી લેડીઝ ડિપાર્ટમેન્ટ હવે ફ્રી પડ્યા છે. શું ભાભી કહો રાજેશભાઈ ભાભી? આ જો અમારા તોફાની
કેમ છે ભાભી? જય
બધા એ અત્યારે ગોઠવાઈ ગયેલા છે. જો પ્રીસુ જો બાપ બેટી મજા કરી રહ્યા છે નહીં?
ત્રણ દિવસ માટે પબ્લિક માટે ઓપન રાખે છે.
હાય કરો, હાય.
પણ ભગવાનને જે
હાય. હાય. ભાઈ, આ મજા છે હો પરેશ, નહીં? છોકરાઓ જોડે જે આ ક્વોલિટી ટાઈમ છે એ મજા છે.
વાત
ત્યાં તમે
તરુણભાઈ, અહીંયા છે ને અમે બધા બેઠા છીએ અને આ પાર્ટીએ બરોડા પુરાણ ચાલુ કર્યું છે. બધાને બરોડાની વાતો કરી કરીને અમે તો ચાલુ જ નહીં કર્યું ને.
તમારું અમદાવાદનું પુરાણ ચાલુ
તમે બરોડાનું બંધ કરો તો અમને મોકો મળે ને.
હોય તો બોલે ને.
અમારા અમદાવાદની કઈ હિસ્ટ્રી ઓછી નહીં.
તમે હોય તો બોલો ને.
આ દેવર ગાયકવાડી બંધ જ નહીં થતા. મંડ્યા છે કે આના તે બરોડાના મગરો ગણાય ગણાય કરે છે કાનના.
એ તો કેવું તો ક્યાં ગણાય છે?
ના ગણાયા પૃથ્વીશભાઈ કે હજાર મગર છે પેલામાં? સેવો સર ને મગર સિવાય કશું કીધું નહીં.
ખાધા ખોરાકી પર આયા હવે.
હવે ખાધા ખોરા, હવે મગરો છૂટ્યા, હવે ચેવડા ને લીલો ચેવડો ને ભાખરવડી ને એવું બધું આવ્યું છે.
એવી વાત નહીં કરવાની. અહીંયા હું મળે અને કઈ જગ્યાએ મળે એ વાત કરો, બરાબર?
અહીંયા છે ને, હું અહીંયા માણસો જવા જતા રહે છે.
જગદીશ મળે પણ ફ્લેવર જ ના આવે ને સાહેબ. તમને શું હજી અહીંયા કન્ટેનરમાં આવતા આવતા બધું હવાઈ જાય, બધું તેલ બેલ બધું જતું રહે, બધું ક્યાંથી આવે?
જગદીશ એક એક વખત
રેપર એ થઈ ગયું પ્લાસ્ટિક.
પછી આ કે કે પેલી હારી પેલી હારી.
તમે વાત કરો વાળાને ખોલો અહીંયા કેનેડામાં.
જોયું અમારી વાતો કેવી ચાલે છે? ગુજરાતીઓના વાતોમાં નાસ્તો ના આવે ને ત્યાં સુધી વાતો પત જ નહીં. નહીં પૃથ્વીશભાઈ?
સાહેબ, કન્ટેનર મંગાવી દો ને,
હરી ફરીને વાતોમાં નાસ્તો અને ખાવાની આઈટમ તો આવા આવા ને આવે જ.
હા, વેચાણ ચાલુ કરશે ને તો.
ભાખરવાડી હું તમને ખવડાવું
અને આ આખું હવે ભાખરવડીનું પુરાણ ચાલુ કરશે.
નથી એટલો ટેસ્ટ.
હે તરુણભાઈ, હવે ભાખરવડીનું પુરાણ ચાલુ કરશો?
હમ અને પછી બીજું આવશે, સેવસળ આવશે પેલા.
સેવસળ હજુ બાકી છે.
હમ તમે જે ખાધું એનું તો એક્સપ્લેન કરો.
એ બનાવીને ખવડાવવાના છે આજે.
અરે અમે જે ખાધું એ વાત જવા દો,
તમે સેવસળ સ્પેશિયલ વિડીયોમાં બોલ્યા કે તરુણભાઈનું ફેમસ સેવસળ, એનો તો કહો.
એ તો મેં વિડીયોમાં એ વખતે કીધું તું ને.
વાત ફરી કહો, એ લોકો ભૂલી ગયો હોય તો.
ના ભૂલો ને,
આજે ગયા હતા ત્યાં ટમટમ વાળો છે, એની પાછળ ટમટમ જોયું તું?
જોયું તું ને, ટમટમ બંધ હતું પણ
બંધ ના, અંદર એનું ઘર એટલે પાછળથી.
પણ હવે અમને ના ખબર હોય ને ઘર હતું, રાતના ટાઈમે થોડું ઘર ખોલાવું યાર.
ના ના, આઠ વાગે ખુલ્લું હોય સાહેબ, આઠ વાગે,
તો તો શું કહે ખવડાવ.
આ તો વાત એ કરે કે ઘર ખોલાવીને વસ્તુ લો.
અગિયાર વાગે બંધ થાય છે.
આ પાર્ટી ભલું પૂછ્યું હોય તો ખોલાવડાવે.
આ વાડીમાં ગયા હતા લાલાનું સૌથી જૂનો.
હે
આ આ પાર્ટી હોય તો ભલું પૂછ્યું ખોલાવડાવે.
હા, એ તો ખોલાવડા, પણ
હું તો ભાઈ અમે છેકથી
ના પણ
આપણને ના ખબર હોય ને,
આયા છીએ
અમારે ત્યાં છે ને પાછળ ચાલે છે, એ ટ્વેન્ટી ફોર સેવન છે, પણ દિવસે નવ કે દસ વાગ્યા સુધી ખુલ્લું હોય છે.
પણ સાહેબ, અમે નવા છીએ, અમને
અમને તો ના ખબર હોય ને કે પાછળ એનું ઘર છે.
અમે રહ્યા નવા સાહેબ, રાઈટ?
તમે સીધા એમ કહો કે પાછળ ઘરમાં જઈને ખોલવાનું.
તો અમને ખબર ના હોય ને આ બધી એમ.
પૂછવાનું ને, આ ફોન નહીં કરતા તો શું કરવાનું?
ફોન કર્યો જ તો ને, કેમ કોઈ
એ ટાઈમે નતો કર્યો સાહેબ.
હાર્દિકભાઈ બોલાવે.
તો કે. જો ભાઈ, ચરણામૃત આવી ગયું છે. જય શ્રી કૃષ્ણ. આ આપણા કલાબેન છે, આ એમના હસબન્ડ છે નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ પરમાર.
અને આપણે ગાયત્રી પરિવાર ખરો ને મોન્ટ્રિયલમાં, એમાં એ સેવા આપે છે. અને સત્યનારાયણની કથા હોય, કંઈ બી આપણું ધાર્મિક કામ હોય ને, ધાર્મિક વસ્તુ, દરેક વસ્તુ છે ને કલાબેન અહીંયા આગળ કરે છે.
કઈ બી ધાર્મિક
આપણી ગાયત્રીની પૂજા કરવી હોય, બીજું શું શું કરો છો કલાબેન?
આપણા બધા સોળ પ્રકારના સંસ્કારો, નામકરણ સંસ્કાર, પુંસવન સંસ્કાર, ત્યાર પછી છે તો આપણે વિદ્યારંભ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, મુંડન સંસ્કાર, યજ્ઞોપવીત સંસ્કાર, વિવાહ સંસ્કાર, પછી જન્મદિવસ સંસ્કાર, એનિવર્સરી સંસ્કાર, વિવાહ દિવસ વિવાહ દિવસ સંસ્કાર, ત્યાર પછી છે તો વાનપ્રસ્થ સંસ્કાર, અંત્યેષ્ટિ સંસ્કાર અને પછી શ્રાદ્ધ તર્પણ સંસ્કાર, બધા સંસ્કારો આપણે કરીએ છીએ.
હા, એટલે ગાયત્રી પરિવાર બધી આ સેવા
બધી
બધી સેવા આપે છે.
આપે છે, બધી સેવાઓ આપે છે
બધી સેવાઓ આપે છે, બધી સેવાઓ.
લગ્ન પણ આપણે કરાવીએ, આપણે ફ્યુનરલ હોમમાં સર્વિસ પણ આપીએ છીએ, પછી છે તો આપણે બારમા તેરમાની વિધિ પણ કરાવીએ છીએ, બધું કરાવીએ છીએ.
અને બધું જ,
વાસ્તુ પૂજન હોય, કોઈ એના ઘરમાં એ કર્યું હોય,
વાસ્તુ પૂજન કરવાનું હોય, કોઈના ઘરમાં હવન કરવાનો હોય, શાંતિ પાઠ કરવાનો હોય, શાંતિ હવન કરવાનો હોય,
અને બધું જ તમે નિઃશુલ્ક સેવા આપો છો,
ના, નિઃશુલ્ક સેવા.
નાની સેવા આપીએ.
ગાયત્રી પરિવાર, ગાયત્રી પરિવાર મોન્ટ્રિયલ છે તો નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી છે તો અમે અશ્વમેઘ યજ્ઞ એક હજાર આઠ કુંડી અશ્વમેઘ યજ્ઞ નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં મોન્ટ્રિયલમાં કરેલો, તે વખતથી આપણું ગાયત્રી પરિવાર ફેડરલ ગવર્મેન્ટમાં ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે એપ્રુવ છે અને આપણે બધાને જે કંઈ બી ડોનેશન આવે એની ટેક્સ એક્ઝેમ્પ્ટ રિસિપ્ટ આપીએ છીએ કે જે લોકો ટેક્સમાં ક્લેમ કરી શકે. જે કોઈનું કોઈ પણ જે ડોનેશન આવે એ ગાયત્રી પરિવાર ટ્રસ્ટની અંદર જમા થાય છે અથવા તો શાંતિકુંજ માટે કોઈ ડોનેશન આપે છે તો શાંતિકુંજ અમે ફોરવર્ડ કરી દઈએ છીએ. અમે માત્ર અમારી માત્ર સેવા જ આપીએ છીએ.
સેવા જ આપે છે. એટલે જો ભાઈ, આ આપણે બધાને એવું લાગતું હોય કે અહીંયા આગળ આ બધી વસ્તુ કઈ રીતે થાય છે, તો જો આ રીતે ગાયત્રી પરિવાર અહીંયા આ રીતે સેવા આપી રહ્યા છે. અને અમારા ગ્રુપમાં જેટલા બી છે એમના ઘરે ધારો કે વાસ્તુ પૂજન કર્યું હોય, કંઈ બી પૂજા હોય કે કંઈ બી હોય ને પ્રહલાદભાઈ, બધી જ સેવા છે ને કલાબેન ને એમના હસબન્ડે છે ને આપેલી છે.
માત્ર અમે બંને નહીં, અમારા ગાયત્રી ગાયત્રી પરિવાર ગાયત્રી પરિવારની અમારી આખી ટીમ છે.
બીજા બધા પણ અમને જનરલી અમે તમને મળેલા છીએ એટલે અમને એટલું યાદ છે એમ. ટીમ છે અમારા ગ્રુપમાં જેટલી વાર આવ્યા ને એટલી વાર તમે આવ્યા છો, એટલે
ગાયત્રી પરિવાર ગાયત્રી પરિવારની અમારી આખી ટીમ છે. જે કોઈ અવેલેબલ હોય જ્યાં તે બધાને અમે મોકલીએ છીએ, એ બધા જાય છે.
બધા જાય છે. તો જો આ રીતની સેવા છે એટલે કોઈને એવું લાગતું હોય કે ભાઈ અહીંયા આગળ આપણા સંસ્કારોને નથી, તો બધું જ છે.
મોન્ટ્રિયલમાં લગભગ મોન્ટ્રિયલના લગભગ પંચાણું ટકા ફ્યુનરલ બધા ગાયત્રી પરિવાર કરે છે.
સરસ.
પંચાણું ટકાથી વધારે ફ્યુનરલ ગાયત્રી પરિવાર જ કરે છે.
એટલે આ અમુકને કેવું હોય કે ભાઈ ત્યાં આગળ આટલા દૂર બધા ગયા છે તો ત્યાં આગળ આ બધી વસ્તુઓ કઈ રીતે થતી હોય લોકોને ખ્યાલ નહીં હોતો, પણ આવી સેવાઓ અહીંયા આપી રહ્યા છે લોકો.
જિગ્નેશભાઈ એ ઓટાવા સુધી આવે છે અને ઓટાવાની અંદર બી આ જ રીતના પૂજા હવન ને બધું કરાવડાવે છે.
કરાવે છે. ટૂંકમાં તમે બધે જ જાઓ છો,
અને એકલું ઓટાવા, મોન્ટ્રિયલ, ઓટાવા બધે જે નજીકની જગ્યાઓ છે એ બધે જ એમનો લાભ લે છે.
બધે જ. તો જો ભાઈ આ રીતનું છે. સરસ સરસ હો,
અમારો સમય બધો અમારા જોબ પર અત્યાર સુધી કામ કરતા હતા, જેટલા વેકેશન અમારા હતા એ બધા વેકેશન અમારા પરિવારના કામ નિમિત્તે જ અમારા બધા ખર્ચાઈ જાય છે. અને અમે વિદેશની અંદર જેટલા પણ મોટા અશ્વમેઘ યજ્ઞ થયા ફોરેનમાં, જેમ કે ન્યૂઝીલેન્ડનો અશ્વમેઘ યજ્ઞ છે, ઓસ્ટ્રેલિયાના બે અશ્વમેઘ યજ્ઞ છે. ઓસ્ટ્રેલિયાની અંદર છે તો બે હજાર પાંચની અંદર આપણે સિડનીમાં થયો હતો, બે હજાર ચૌદમાં બ્રિસ્બનમાં થયો હતો, ટોરોન્ટોની અંદર નાઇન્ટી ફોરમાં અશ્વમેઘ યજ્ઞ થયો હતો, નાઇન્ટી ફાઇવમાં શિકાગોમાં થયો હતો, ત્યાર પછી નાઇન્ટી એટની અંદર વાજપેયી યજ્ઞ થયો હતો ન્યૂ જર્સીની અંદર, બે હજારની સાલની અંદર બે હજાર એકમાં વોશિંગ્ટન ડીસીની અંદર છે તો ગાયત્રી મહોત્સવ થયો હતો, અને તે જ વર્ષે ડેટ્રોઇટમાં પણ યજ્ઞ કરેલો મોટો. ત્યાર પછી છે તો આ બધા વિશ્વની અંદર જેટલા અશ્વમેઘ યજ્ઞ થાય છે બધામાં અમારું સમયદાન અમે આપીએ છીએ કાયમ નિયમિત.
સરસ સરસ. તો જો ભાઈ અહીંયા આગળ છે ને આપણા જે બી કહેવાય ને આપણા સંસ્કારો એ બધા છે ને આ રીતે છે ને અહીંયા આગળ દરેક જણ છે ને એ પ્રમાણે છે ને પૂજા બી કરે છે અને દરેક વસ્તુ કરે છે. એટલે અહીંયા એવો કોઈ ઇસ્યુ નથી કે ભાઈ તમે અહીંયા આવ્યા તો પછી તમને આ બધી વસ્તુના લાભ નહીં મળે, આપણા કલ્ચર જોડે આપણે નહીં જોડે રહીએ, તો એવો કોઈ ઇસ્યુ નથી. અહીંયા આગળ ગાયત્રી પરિવાર છે, બીજા ઘણા બધા મંદિરને એવું બધું બી છે, પણ ટૂંકમાં છે ને આપણી જે બી કલ્ચર છે કે આપણું જે બી વસ્તુ છે ને એ અહીંયા આગળ બી જેમ આપણે ત્યાં આગળ ઇન્ડિયામાં આપણે જેમ છે ને એવી જ રીતે અહીંયા બી એ બધી વસ્તુ વધારે ફોલો થાય છે. સાચી વાત છે, ઇન્ડિયા કરતાં છે ને અહીંયા વધારે શુદ્ધ રીતે અને સારી રીતે અહીંયા છે ને લોકો ફોલો કરે છે. સત્યનારાયણ દેવની કથા પતે અને જો પ્રસાદી ના લો ને મહાપ્રસાદ ના લો ને ત્યાં સુધી કથા પૂરી ના થાય. શું કહેવું હે? અને મહાપ્રસાદની મજા અલગ જ છે. શું કહેવું હે અરુણ?
સાચી વાત.
જો આ અમારો
પ્રસાદ ખાતી વખતે બધાને જય રણછોડને મારા વતી બધા ખાજો.
હા, જય રણછોડ ભાઈ બધાને. દરિયો તો જો આખો પતાવી દીધો પ્રસાદ, મહાપ્રસાદ જોઈને તો કંટ્રોલ નહીં રહેતો. તો જો ભાઈ હવે છે ને કથા પતી ગઈ છે અને હવે છે ને જમણવાર ચાલુ થઈ ગયો છે. અહીંયા આગળ જો પરોઠા શેકવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ખુશ્બુ હા તો બોલ.
કેમ છો?
ખુશ્બુ પરોઠા શેકી રહી છે. રાજેશ્વરી ભાભી છે, જો બધા મંડી પડ્યા છે. પ્રકાશભાઈ જો અમારા શ્રીજી ફૂડવાળા આવી ગયા. મેં રાતે તમને હાથ કર્યો તો ઉબરમાં પેસેન્જર લઈને નીકળ્યો ને તમારે ત્યાંથી, પણ તમે કન્ફ્યુઝ થઈ ગયા, મને ઓળખ્યો નહીં.
હું કન્ફ્યુઝ થઈ ગયો.
એટલે મને લાગ્યું, મેં કહ્યું આ પ્રકાશભાઈ કેમ આમ આમ કરે છે, મેં કહ્યું મને ઓળખ્યો નહીં લાગતો. મેં હાથ કર્યો તમને આમ.
હું કન્ફ્યુઝ થઈ, મેં આ અજોણી કેમ મને હાઈ કરે?
પછી મને લાગ્યું, મેં કહ્યું કદાચ તમે ઓળખ્યો નહીં મને.
હંડ્રેડ પર્સન્ટ મને યાદ આવ્યું.
હા, જો અહીંયા આગળ અત્યારે છે ને જમવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા પરોઠા છે, પછી આ ગાજરનો હલવો છે, અહીંયા આગળ પાપડ છે, આ સેન્ડવિચ ટોકરા છે ને, સેન્ડવિચ ટોકરા છે, એક પંજાબી સબ્જી છે આપણી પનીરવાળી.
આની ચટણી હશે સાહેબ?
ચટણી આ રહી ને, અથાણું છે.
ના ના, આની છે.
પછી અહીંયા જો દાલ ફ્રાય, જીરા રાઈસ છે, સલાડ છે. અહીંયા આગળ આપણા ભૂ કહેવાય ને રમકડા, બધા છોકરાઓને ગમે એવા રમકડા ને બધું છે. એટલે ટૂંકમાં હવે જમણવાર ચાલુ થઈ ગયો છે અને ભાવેશભાઈ અમારી ફૂલ સેવામાં છે અત્યારે. જો તરુણભાઈ જમજો બરાબર હો.
હમ.
તો જો ભાઈ જમવાની પ્લેટ લઈ લીધી છે. આટલી આઈટમો છે, બીજી છે અમુક નહીં લીધી મેં. તરુણભાઈ કેવું છે જમવાનું? સારું છે ને? હાર્દિકભાઈ કેવું છે?
સરસ, કેવું ના પડે પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ જિંદાબાદ. નહીં તો ભાઈ અમારું જમવાનું પતી ગયું છે, હજુ અમુક લોકોનું જમવાનું ચાલ્યું છે. જો ચિરાગ હજુ જમી રહ્યો છે અને તરુણભાઈ રેડી થઈ ગયા છે. હવે અમે નીકળી રહ્યા છીએ, કારણ કે પાછા જવું પડે એવું છે, એટલે અમારે થોડું વહેલું નીકળવાનું છે. બાકી પાર્ટી તો મોડે સુધી ચાલશે નહીં. આ બધી ગેંગ તો હજુ મોડે સુધી બેસશે અને ગપાટા મારશે, પણ અમારી જોડે ટાઈમ નહીં. શું કહેવું હે બાદલ? મળીશું આપણે પછી.
ચોક્કસ ચોક્કસ.
તો ભાઈ કથામાંથી હવે આપણે ઘરે આવી ગયા છીએ અને બધા જોડે મળ્યા, આનંદ આવ્યો. હવે આ વિડીયોને છે ને આપણે અહીં સુધી રાખીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપનો દિવસ શુભ રહે.